નમસ્કાર મિત્રો, Gujarat Climate YouTube ચેનલમાં આપ સર્વે સાથીઓનું ફરી એકવાર સ્વાગત છે. મિત્રો, આજે તારીખ નવ જૂન અને રવિવાર થયો છે. અત્યારના બપોરનો સમયગાળો તો મિત્રો જાણી લો કે આગામી કલાકોની અંદર એટલે કે આજ મોડી સાંજ સુધીની અંદર રાજ્યના કયા વિસ્તારોની અંદર ગાજવીજ સાથે જોવા મળશે વરસાદ. આગામી કલાકોની અંદર જ રાજ્યના આ વિસ્તારોની અંદર મિત્રો કડાકા ભડાકા સાથેનો વરસાદ જોવા મળશે. તો બીજી તરફ મિત્રો હવે પછીની કલાકોની અંદર મહારાષ્ટ્રના અરબી સમુદ્રના કાંઠાની અંદર એક અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન એટલે કે એક વરસાદી સિસ્ટમ બનશે. આ વરસાદી સિસ્ટમ મિત્રો ગુજરાત ઉપર શું આવશે, તો બીજી તરફ શું મહારાષ્ટ્રની અંદર એમની અસર કેવી રહેશે અને ગુજરાતની અંદર મિત્રો વાવણી લાયક વરસાદ સાથે જ નૈઋત્યનું વિધિવત ચોમાસું ક્યારે પહોંચશે, આ તમામ અપડેટો આપણે મેળવીએ. પહેલાં જો મિત્રો તમે અમારી આ ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. સૌથી પહેલાં તો આપને જણાવી દઈએ તો મિત્રો આગામી કલાકોની અંદર આજે ગઈકાલે પણ ગુજરાતના કેટલાય વિસ્તારોની અંદર મિત્રો સારો વરસાદ જોવા મળ્યો છે. જામનગરના જામકંડોરણા, આ સાથે જ મોરબીના અમુક વિસ્તારો હોય, થાન લાગુ આજુબાજુ વિસ્તારો, બોટાદના રાણપુર લાગુના આજુબાજુના વિસ્તારોની અંદર મિત્રો હળવા વરસાદી ઝાપટાથી લઈને સારા વરસાદ જોવા મળ્યા છે. ગુજરાત રાજ્યની અંદર મિત્રો પ્રી મોન્સૂન એક્ટિવિટી ભારે સક્રિય થઈ ચૂકી છે અને આગામી કલાકોની અંદર આજે હવે સૌરાષ્ટ્રનો વારો, સૌરાષ્ટ્રના વરસાદના વિસ્તારો વધશે તો બીજી તરફ દક્ષિણી ગુજરાત અને મિત્રો મધ્ય પૂર્વ ગુજરાતના વિસ્તારોની અંદર પણ આજે વરસાદની રહેલી છે આગાહી. આપને મિત્રો જણાવી દઈએ તો અત્યારે ચોમાસું કેરળ, કર્ણાટકથી પણ આગળ વધી અને મહારાષ્ટ્ર સુધી પહોંચી ચૂક્યું છે. અરબી સમુદ્ર પણ અત્યારે ભારે સક્રિય જોવા મળી રહ્યો છે, જેની અંદર મિત્રો આપ અહીં સેટેલાઇટ પિક્ચરમાં જોઈ શકો છો. અરબી સમુદ્ર કરતાં બંગાળની ખાડી અત્યારે ભારે સક્રિય છે અને બંગાળની ખાડીમાં અત્યારે ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. તો અરબી સમુદ્રની અંદર પણ ભારે વરસાદી વાદળાઓ જોવા મળી રહ્યા છે અને મિત્રો આપ અહીં એક સેટેલાઇટ પિક્ચરની અંદર નિહાળી શકો છો કે અરબી સમુદ્રમાંથી જે વાદળાઓ છે એ મુંબઈ, વલસાડથી ગુજરાતની અંદર એન્ટ્રી મારતા અત્યારે જોવા મળી રહ્યા છે અને જેના કારણે અત્યારે ગુજરાતની અંદર મિત્રો સુરત સુધી વાદળાઓ લંબાતા જોવા મળ્યા છે અને આગામી કલાકોની અંદર સુરત, નવસારી, વલસાડ લાગુના વિસ્તારોમાં વરસાદની શક્યતા આજે. આ સાથે જ આપ અહીં જોઈ શકો છો મધ્ય પૂર્વ ગુજરાતની અંદર છોટા ઉદેપુર, નર્મદા, તાપી, રાજપીપળા, આ સાથે ડાંગ, સાપુતારાની અંદર વાદળછાયું વાતાવરણ વહેલી સવારથી જોવા મળી રહ્યું છે. અને સૌરાષ્ટ્રની અંદર મિત્રો આજે બપોરના સમયગાળા બાદ એટલે કે સાંજના સમયગાળા આજુબાજુ કયા વિસ્તારોની અંદર, તો બીજી તરફ ઉત્તર ગુજરાત અને કચ્છના કયા વિસ્તારોની અંદર આજે વરસાદની આગાહી રહેલી છે. મિત્રો આ વરસાદ ગુજરાતની અંદર કડાકા ભડાકા સાથેનો જોવા મળવાનો છે. તો હવે આપણે એ જાણી લઈએ તો મિત્રો આગામી કલાકોની અંદર એટલે કે આજે નવ જૂનના રોજ મોડી સાંજ અને મોડી રાત્રિ સુધી રાજ્યના કયા વિસ્તારોની અંદર વરસાદની રહેલી છે આગાહી.
સૌથી પહેલાં સૌરાષ્ટ્રની વાત કરવામાં આવે તો મિત્રો આજે સૌરાષ્ટ્રની અંદર પૂર્વી અને દક્ષિણી સૌરાષ્ટ્રના જિલ્લાઓની અંદર આ વરસાદ જો કે મિત્રો છૂટો છવાયો હોઈ શકે. એમાં આજે વધારે અસર ભાવનગર જિલ્લો, ભાવનગરના અમરેલી લાગુના વિસ્તારો, આ સાથે જ ગીર સોમનાથના વિસ્તારો અને મિત્રો બોટાદ, સુરેન્દ્રનગર સુધીથી લઈ રાજકોટના અમુક વિસ્તારો છે કે ત્યાં આજે મિત્રો થંડરસ્ટોર્મ બને, એટલે કે વીજળીના કડાકા ભડાકા જોવા મળે એ પ્રકારેનો મિત્રો આજે હળવો વરસાદ જોવા મળી શકે છે. એમાં ભાવનગરની વાત કરવામાં આવે તો મિત્રો ગઢડા લાગુ વિસ્તારો, બોટાદના બરવાળા લાગુના વિસ્તારો, સિહોર, બાબરા, સોનગઢના વિસ્તારો હોય. આ સાથે જ મિત્રો અહીં જોઈ શકો છો તો પાલીતાણાના આજુબાજુના વિસ્તારોની અંદર આજે ભારે ગાજવીજ થાય તેવી શક્યતા રહેલી છે અને હજુ આગામી અમુક કલાકોની અંદર જ આ સક્રિયતા જોવા મળશે. અને અત્યારના લાઈવ સેટેલાઇટ પિક્ચરની અંદર પણ અમે તમને બતાવીએ તો અત્યારે મિત્રો વાદળાઓનું અપર લેવલે જે પ્રેસિપિટેશન છે શરૂ થતું જોવા મળી રહ્યું છે. અને આગામી કલાકોની અંદર આપ અહીં જોઈ શકો છો તુલસીશામ, સાવરકુંડલા, ધારી, વિસાવદર, બગસરા, આ સાથે જ પાલીતાણાના ગ્રામ્ય પંથકોમાં જેસર આજુબાજુના, ગારિયાધાર લાગુ આજુબાજુના વિસ્તારો હોય, સોનગઢ, તો બીજી તરફ બોટાદની અંદર જસદણ આજુબાજુ ગઢડા, આ સાથે બાબરા જિલ્લો આપ અહીં જોઈ શકો છો બાબરા શહેરની અંદર ગોંડલ, આ વિસ્તારોની અંદર મિત્રો આગામી કલાકોની અંદર અત્યારે વાદળા બંધાતા જોવા મળી રહ્યા છે અને મોડી સાંજ સુધીની અંદર ગાજવીજ સાથેના કડાકડા કડાકા ભડાકા સાથેનો વરસાદ જોવા મળે તેવી શક્યતા રહેલી છે. ગઈકાલ મિત્રો કચ્છની અંદર પણ થંડરસ્ટોર્મ જોવા મળી હતી. એ પ્રકારે કચ્છની અંદર અને ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર છૂટાછવાયા વિસ્તારોની અંદર આજે વરસાદની આગાહી છે. બાકી વધારે કોઈ શક્યતા નથી, પરંતુ આ છૂટો છવાયો કોઈ પણ જગ્યાએ મિત્રો લોકલ થંડરસ્ટોર્મની એક્ટિવિટી બની જાય જે જેની આગાહી કરવી ખૂબ જ મુશ્કેલ હોય છે. એટલે ઉત્તર ગુજરાત અને કચ્છના કોઈ પણ વિસ્તારોની અંદર આ એક્ટિવિટી બની શકે છે, પરંતુ સૌરાષ્ટ્રની અંદર ખાસ ભાવનગર, બોટાદ, અમરેલી અને રાજકોટના આજુબાજુના વિસ્તારોની અંદર આજે વધારે શક્યતા જોવા મળી રહી છે. આ સાથે હવે દક્ષિણી ગુજરાતની વાત કરવામાં આવે તો મિત્રો દક્ષિણી ગુજરાતની અંદર આજે ખાસ કરીને ભરૂચ જિલ્લો, રાજપીપળા, નર્મદાથી લઈ સુરતના પણ તાપી લાગુના જે વિસ્તારો છે, આ સાથે જ મિત્રો વલસાડ, તાપીના જે ડાંગ લાગુ આજુબાજુના વિસ્તારો, આ વિસ્તારોની અંદર મિત્રો આજે ગાજવીજ સાથેનો વરસાદ જોવા મળી શકે છે. તો બીજી તરફ મધ્ય પૂર્વ ગુજરાતની અંદર છોટાઉદેપુર, ગોધરા, દાહોદ આ વિસ્તારોની અંદર મિત્રો મોડી રાત્રિ સુધીની અંદર પણ વરસાદની સારી એવી શક્યતા આજે જોવા મળી રહી છે. તો મિત્રો આ રીતે આજે નવ જૂનના રોજ સૌરાષ્ટ્રની અંદર આપ જોઈ શકો છો આ દરિયાઈ પટ્ટો અંદરના જે વિસ્તારો છે, જેમાં ગીર સોમનાથ, ઉના, અમરેલી, રાજુલાના અંદરના ગ્રામ્ય પંથકો, પાલીતાણા વિસ્તારો હોય, આ સાથે દક્ષિણી ગુજરાતની અંદર સુરત સુધી આ વરસાદ લંબાઈ શકે છે. અને મિત્રો અરબી સમુદ્રના વાદળો દક્ષિણી ગુજરાતના વિસ્તારોની અંદર ધકેલાતા જોવા અત્યારે મળી રહ્યા છે.
અને હવે પછી મિત્રો આપને જણાવીએ તો આગામી એક કલાક આગામી કલાકોની અંદર એટલે કે આગામી ચોવીસ કલાકની અંદર મહારાષ્ટ્રના દરિયાકાંઠાની ઉપર એક મિત્રો વરસાદી સિસ્ટમ બનતી અત્યારે વલોવાતી જોવા મળી રહી છે. આપ અહીં જોઈ શકો છો કે મહારાષ્ટ્રની અંદર જે વરસાદી સિસ્ટમ જોવા મળી રહી છે, જે ખૂબ જ વરસાદી સિસ્ટમ નબળી બનશે અને જેના કારણે મુંબઈની અંદર ભારે વરસાદની આગાહી રહેશે આગામી બે ત્રણ દિવસ. આપ અહીં જોઈ શકો છો. તો મિત્રો ગુજરાતની અંદર નવ તારીખ બાદ દસ તારીખની અપડેટની અંદર જોવા જઈએ તો આ સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે આવતીકાલ દસ તારીખના રોજ નવ તારીખની રાત્રિના સમયગાળા દરમિયાન પણ દક્ષિણી ગુજરાત અને મધ્ય પૂર્વ ગુજરાતના ઘણા વિસ્તારોની અંદર મિત્રો સારા વરસાદની શક્યતા જોવા મળી રહી છે. અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે દક્ષિણી ગુજરાત અને સૌરાષ્ટ્રના અમુક છૂટાછવાયા વિસ્તારોની અંદર મિત્રો હળવા વરસાદની આગાહી કડાકા ભડાકા સાથેની જોવા મળી શકે છે. મિત્રો આ વરસાદી રાઉન્ડ હજુ બાર જૂન સુધી ચાલે તેવી શક્યતા રહેલી છે. આગામી દસ તારીખ આજુબાજુ મિત્રો મુંબઈની અંદર ચોમાસું પહોંચી જાય તેવી શક્યતા છે, પરંતુ ત્યારબાદ નૈઋત્યનું ચોમાસું એક નાની એવી બ્રેક લે તેવી શક્યતા રહેલી છે. અને મિત્રો પંદર જૂન બાદ ગુજરાતની અંદર વિધિવત ચોમાસાનો પ્રારંભ વલસાડ જિલ્લાથી શરૂ થાય, જેમાં આપ જોઈ શકો પંદર તારીખે દક્ષિણી ગુજરાતના વિસ્તારોની અંદર સારા વરસાદની શક્યતા સાથે ચોમાસાનો વિધિવત પ્રારંભ જોવા મળી શકે. આ સાથે સોળ તારીખે આ રીતે મિત્રો પંદર તારીખ બાદ ગુજરાતની અંદર વિધિવત નૈઋત્યના ચોમાસાનો પ્રારંભ થાય અને ગુજરાતના ઘણા વિસ્તારોની અંદર વાવણી લાયક વરસાદ જોવા મળી શકે છે. જો કે મિત્રો જૂન મહિનાની અંદર આ ચોમાસાને લઈ ઢીલો ઢાલો જૂન જૂન મહિનો જોવા મળી શકે, એટલે કે ગુજરાતના તમામ વિસ્તારોની અંદર વાવણી લાયક વરસાદ સારો ના પડે. અમુક વિસ્તારોનો વારો આવી જાય તો સારો વરસાદ થઈ જાય, જેની અંદર આગામી એક બે ત્રણ દિવસના વરસાદના રાઉન્ડની અંદર પણ સારો વાવણી લાયક વરસાદ થઈ શકે છે અને અમુક વિસ્તારોની અંદર પંદર જૂન બાદ પણ સારો વરસાદ ન જોવા મળે તે પ્રકારે આ જૂન મહિનાની અંદર વરસાદની ગતિવિધિ રહેશે. તમે અમારી આ ચેનલ સાથે જોડાયેલી રહેજો, અમે તમામ અપડેટો પહોંચાડતા રહીશું. આવજો, જય હિન્દ.